જિંદગીમાં જ્યાં સુધી આપણી થયેલી ભૂલ એની કબૂલાત નહીં કરી અને એનો જો આપણે બચાવ કરશું તો એ ભૂલનું પુનરાવર્તન જ થવાનું છે. ભૂલનું પુનરાવર્તન ન થાય અને સખ્તાઈથી કામ લેવાય એ જ લેવાની જવાબદારી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. કોર્પોરેશનની અંદર બે પ્રકારની જવાબદારી, સિદ્ધાંતિક નિર્ણય લેવાની જવાબદારી ચૂંટાયેલા લોકોની છે અને એડમિનિસ્ટ્રેટિવ કાર્ય કરવાની જવાબદારી એ કમિશનરની છે. આ બધું કામ છે એ એડમિનિસ્ટ્રેટિવ છે. એડમિનિસ્ટ્રેટિવ કાર્ય માટે થઈને જે તે વિસ્તારના ઓફિસરો સામે પણ સખ્તાઈથી પગલાં લેવા જોઈએ. આપણે એમ ન કહી શકીએ કે એ લોકોએ પરવાનગી નહોતી આપી એટલા માટે આ બનાવ બન્યો, પણ પરવાનગી ન આપી છતાં પણ ત્યાં કાર્ય થાય છે એ જોવાની જવાબદારી કોર્પોરેશનની છે, છે અને છે. એમાં કોઈ બચાવને પાત્ર નથી. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને જેટલી નિષ્કાળજી સેવી છે એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ એ ગઈકાલનો પ્રસંગ છે. એ આમાં કોર્પોરેશનનું કર્તવ્ય અને ફરજ છે, કોઈ પણ ખુલ્લા પ્લોટની અંદર ગમે તે પ્રકારની એક્ટિવિટી થતી હોય એ તમામ એક્ટિવિટીને રિસ્ટ્રિક્ટ કરવી અને પરવાનગી વગર કોઈ પણ ખુલ્લા પ્લોટનો ઉપયોગ થઈ ન શકે એ નિર્વાદ વાત છે. હવે કોર્પોરેશન ઘણીવાર એવી રીતે વાત કરે છે કે આની અંદર કન્સ્ટ્રક્શન નહોતું, સ્ટ્રક્ચર હતું. કન્સ્ટ્રક્શન હોય કે સ્ટ્રક્ચર હોય, પરંતુ ખુલ્લા પ્લોટનો ઉપયોગ કરવો એ કોર્પોરેશનની મંજૂરીને પાત્ર છે, છે અને છે. એની અંદર કોઈ પણ જાતનો બચાવ કરી શકાય નહીં. અને આવી પ્રવૃત્તિ કરનાર હજુ પણ રાજકોટની અંદર અનેક આવા ક્ષેત્રો છે જે તમામની અંદર કોર્પોરેશનને રિસ્ટ્રિક્ટ થઈ અને સખ્તાઈથી કામ લઈ અને આવા બધા ઉદ્યોગો છે એને હાલ તુરંત બંધ કરાવી, એને રેગ્યુલરાઇઝ કરાવી અને તમામ પ્રકારની સાવચેતીના પગલાં રૂપે આને પ્રવૃત્તિ કરવા દેવી જોઈએ.